હેડો, કોણ બધે છે બધો? જો આ શેપ માટે આ કરાયું છે. આપણે નણંદને ઘરે આવી, રિક્ષાને પડી છે પંચર, તો રાધનપુર ચોકડી. જો કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં હશો. તો અત્યારે તારમાં આપણે જો ઠંડી વધારે હતી એટલે સ્વેટર પહેરી લાખ્યું છે. વળી ઠંડી જતી રહી હતી પણ ફેર પાછી આવી છે. અને આજે આપણે જવાનું છે હાતન. અમારે નણંદને ઘરે ભણિયાનો જન્મ થયો છે એટલે બોલાવવા જવાનું છે. તો આપણે હવે છે ને પોડકું બાંધવાનું હોય છે અને એવો રસ રિવાજ હોય છે, એટલે આપણે હવે જવાનું છે એમના ઘરે. તો જો નાયા ધોયા વગર આપણે યશના પપ્પાનું સ્વેટર પહેર્યું પડું અને હવે આપણે જવાનું છે ત્યાં, અને ત્યાં જઈને આપણે હેડો ફટાફટ મળીએ. જો આપણે અહીંયા કાન પહોંચી જવા અને આ આ અમારા કાઉ ભાઈ છે. અને આ જો આ બધું આ આ બધું પોડકું બાંધવાનું છે, તૈયાર કરીને મિલ્યા. આપણે થોડુંક મોડું થઈ ગયું હતું એટલે હેડો કોણ બધે છે બધો. અનિલભાઈ તો હવે ઉઠ્યા છે તો દાંતન કાઢેલા છે. ચમ અનિલભાઈ તમે મોડા ઉઠ્યા છે? ઈકો પેલું નોકરિયાત માણસો, કરોડપતિ વસ્તી આરે. ચમ છો આવું ભાઈ? અરે અમારે કહું છું એવું મોડું કરે. અમારે અંકિતભાઈ તમારે આ છે હાથ નહીં આનું એવું છે? મેં હે સરપ્રાઈઝ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો,
હા, સરપ્રાઈઝ કરો. અમારા મોટા સાસુમાં છે અને એ આ કરેલા છે. જો બધું આવું જો આ શેપ માટે આ કરાયું છે, બધું ભેગું વધારવાનું છે, બહુ માટે કરાયું છે. અમાર ભક્તની માં છે કે ઠંડી વધારે વાયરી છે કે પહોંચો પરું ફટાફટ. જો આ આઈકન મેલ ઉપર છે,
વિડીયો તો ખબર પડી જશે.
શોખ ખબર પડતી. જો આવડી પોટકું બાંધે છે, જો એવી રીતે પોટકું બાંધે. હવે આપણે જવાનું છે ફટાફટ ખાવા કરવાનું છે ને ખાવા કરીને પછી જવાનું છે આપણે હાથ. જો આપણે અહીંયાથી આવી ગયો હા પોટકું બધાને, અને હવે ફટાફટ વાસણ લેવાનું છે, નાવા ધોવાનું બાકી છે તો ફટાફટ નાહી ધોઈ લાખા. ના બાજુ હવે ઉઠ્યા દાંતન કાઢે રહે યશના પપ્પા, અને આપણે ટિફિન બનાવી લાખા અને પછી હાથન જવાનું છે એટલે મોડ થાય, સાડા નવ હેડવાનું છે. તો ચલો ફટાફટ હવે બધું કામ કરી લાખા અને મળો તમને આગળ. તો આપણે ભાભર આવી જા અને પાછળ ગેસ એજન્સી ગેસ પુરાવા રિક્ષા ઉભા રહ્યા અને ભાભરનો વિડીયો લીધો નતો, મોડું થતું હતું ખૂબ જ અને અગિયાર જેવું વાજી ગયું છે. તો હવે ઠેઠ તમને હાથન જઈને મળશે તો સુધી વિડીયોમાં બન્યા રહેજો. તમારા સબસ્ક્રાઈબર આવે કે મળી જશે. હવે કહો શું કહેતા હતા? હવે thank you thank you. યુટ્યુબમાં પણ આવે છે. જો આપણે એક મહેમાન ગતિ પહોંચી ગયા અને આજુ છોકરો પૂછે છે ને ડાયરેક્ટ આવતા ના તો ખાવા બેસી જાય. તો એ શું કરે રહો? શું ખાય શું ખાય રહે? ભૂખ લાગી છે આવતા ના આવતા? જો આવતા ના આવતા ભૂસે થઈ જાય, ખાવા બેસી જશે. આ જો કાઉએ અને વિધાનભાઈએ કપડા મેચિંગ કર્યા છે. ઓ વિધાન, કપડા મેચિંગ કર્યા. આ અમારે ભગીબુન ને મોટો ભણો છે, વિધાન નામ છે એનું.
જો આપણે નણંદને ઘરે આવી જાય ને બબુને રમાડવા છે ભાવ. આમાં અમારા કાઉ એ રમાડવા આવ્યા છે અને અમે બબુને રમાડતા હતા તો બબુ ચા પડ્યા, આપણે મસ્ત રમેરા છે. એ બબુ તાકતે વિડીયામાં કે લાઈક કરો, લાઈક કરો. હા ભાવ બબુ એમ કે લાઈક કરો. જો અમે આ રમાડતા હતા બબુને. શું કે છે? આ એનો મોટો ભાઈ છે. આમ તાકતે વિધાન, તાર ભાઈ નામ શું આલ્યું વિધાન? નહીં અમે હાલતા હતા. અરે આપણે હવે અહીંયાથી ડાન્સ સાપ્યા, મહેમાન ગતિ કરીને જમીન બધું રસમો પતાવી દીધી ને હવે આપણે જવાનું છે ચા પીવા. આપણે બીજી નણદ આવે છે એમના ઘરે. ના આવતી આપણે એક ચા પીવા આવ્યા હતા અને જો આપણે સણા લઈ લીધા છે. આ બધા સણા વધારે થાય છે એટલે સણા આપણે લઈ લીધા છે. અમારી યશને સણા બહુ ભાવે છે એટલે આપણે એક થેલો ભરીને પાછા સણા લીધા છે, થોડાય નહીં લીધા, એ બીજા મેલા છે થેલીમાં અને આપણે ખાઈને એટલા હારે હાથમાં છે. અને હવે બીજે ચા પીવા જવાનું છે અહીંયા ફટાફટ એટલે ચા પીવા તો અને બહુ મોડું થઈ ગયું છે કારણ કે ત્રણ વાગ્યા પરા છે. એટલે શું કહે રહે, શું કહે રહે? ગીત ગાય રહ્યો છે યશ, અમારે ગીત ગાય રહ્યો છે. હેડો ફટાફટ ત્યાં ચા પીવા જઈએ. જો અમે આવી જાય, અમારા નરદુ ભાઈ અમને બધાને ગુલ્ફી ખવડાવેલા છે. આ બધાએ જો ગુલ્ફી લઈ લીધી છે. જો આપણે હાથોથી ગમતરું કરીને આવી જશે ને હવે વાગ્યા છે ચાર અને હવે રિક્ષાને પડ્યું છે પંચર, તો રાધનપુર ચોકડી જો અહીં કન ઊભા છે આપણે. હવે રિક્ષાને બીજું ટાયર લખાવાનું છે. ટાયર લખાય ને તો આપણે અડધો કલાક વેટિંગ કરવી પડશે. ખૂબ મોડું થાય પણ શું કરે, હવે ટાયર બદલાય એના માટે આધાર છે. તો આપણે બોલામણામથી ઘરે આવી જશે. ભાભરમાં અહીંયા સારું સલેટ લીધી હતી ને પછી શાકભાજી લીધું હતું ને પકોડી લીધું હતું ને એવું વીડિયો લીધું નહોતું કારણ કે ખૂબ એટલે ખૂબ મોડું થઈ ગયું હતું, કારણ કે પાંચ વાગી ગયા હતા. અને આ જો હવે ભેંને પાવાની છે, નિયર કરવાની છે ને ખૂબ કામ બાકી છે. તો અમારો વીડિયો ગમતો હોય તમને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને અવનવા વીડિયો સાથે મળતા રહીશું. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.